Surat શહેર એક ધર્મની નગરી તરીકે પણ અતિ પ્રચલિત થયું છે. શહેરીજનો પણ દરેક પ્રકારના ધાર્મિક કાર્યોમાં ભરપૂર આસ્થા ધરાવવામાં અગ્રેસર રહે છે. ત્યારે આજે તારીખ 23 એપ્રિલે ભગવાન શ્રી રામચંદ્રજીના દૂત એવા હનુમાનજીની જન્મ જયંતિના અવસરે શહેરના અનેક હનુમાન મંદિરોમાં આ ધાર્મિક અનુષ્ઠાનોનું આયોજન પણ મોટા પાયે કરવામાં આવ્યા છે. મોટાભાગના હનુમાન મંદિરોમાં તો આ અવસરને લઈ ઘણા દિવસો પૂર્વે જ તૈયારીઓનો દોર ચાલ્યો હતો અને શહેરના મુખ્ય ગણાતા એવા હનુમાન મંદિરોમાં પણ વહેલી સવારથી જ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હનુમાનજીની જન્મ જયંતિ પર સુરતના પાલ સ્થિત Atal Ashram ખાતે પવનપુત્ર હનુમાનજીને 5100 કિલો બુંદીનો લાડુ બનાવીને અર્પણ કરવામાં આવ્યો છે. આ લાડુને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. અટલ આશ્રમમાં સંતોના સન્માનની સાથે કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આશ્રમમાં મહંત બટુકગીરી બાપુની પારદ તુલા પણ કરવામાં આવી હતી. સાથે જ Hanuman Jayanti નિમિત્તે 5100 કિલોનો લાડુ બનાવી ભક્તોને વહેંચવામાં આવ્યો છે. આશ્રમમાં 50 વર્ષથી આ ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ અંગે આશ્રમના મહંત બટુકગીરી બાપુએ કહ્યું હતું કે આજથી 2 દિવસ કાર્યક્રમની શરૂઆત થઈ છે. પારદ તુલા સૌપ્રથમવાર થઈ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લાડુ બનાવવામાં આવ્યો છે અને હનુમાન દાદાના જન્મોત્સવને ઉજવવા બનેલા આ લાડુને ભંડારામાં ભાવિકોને પ્રસાદ તરીકે આપવામાં આવશે.